નમસ્કાર મિત્રો, અમરનાથ ધામ ભગવાન શિવના મુખ્ય તીર્થ સ્થળોનું એક સ્થળ છે. મિત્રો, અમરનાથમાં મહાદેવનું દુર્લભ અને પ્રાકૃતિક શિવલિંગ જોઈ શકાય છે. ભોલે ભંડારી કેટલા સમયથી અમરનાથની પવિત્ર ગુફામાં બરફના શિવલિંગના રૂપમાં બિરાજમાન છે અને કેટલા સમયથી ભક્તોને તેમના દર્શન માટે ત્યાં પહોંચી રહ્યા છે તેનો કોઈ લેખિત ઇતિહાસ નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે કોઈ કારણસર આ ગુફા સ્મૃતિમાંથી ગાયબ થઈ ગઈ હતી અને લગભગ 150 વર્ષ પહેલાં તે ફરીથી મળી આવી છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો બાબા અમરનાથ યાત્રાનો આજથી પ્રારંભ થઈ ગયો છે. તો યાત્રામાં આપણે બર્ફાની બાબાના દર્શન કરીશું અને કઈ રીતે ત્યાં પહોંચી શકાય અને ક્યાંથી ક્યાં સુધી કેવી રીતના જઈ શકાય તે સંપૂર્ણ વાત આપણે આ વિડીયોમાં કરીશું. પણ અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો તમે પણ મારી સાથે આપણે જઈએ અને બાબા અમરનાથના દર્શન કરીએ. bam bam bholenath સાથે આજથી અમરનાથ યાત્રાનો પ્રારંભ થઈ ગયો છે. આજે બાલતાલથી ભક્તોએ અમરનાથની ગુફાએ પહોંચી અને બાબા બર્ફાનીના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કર્યો હતો. મિત્રો, આજે અમરનાથ યાત્રાનો પ્રથમ દિવસે જ અમરનાથ ગુફા તરફ જવાનો સમગ્ર માર્ગ bam bam bholenath નાદથી ગુંજી ઉઠ્યો છે. પ્રથમ કાફલામાં જ ગુફા ઉપર પહોંચેલા લોકોએ બાબા બર્ફાનીના દર્શન કર્યા હતા અને શિવના તમામ ભક્તો ઘરે બેસી અને યુટ્યુબમાં વિડીયો જોઈ અને બાબા બર્ફાનીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. મિત્રો, બાલતાલ અને પહેલગામ બેઝ કેમ્પ ઉપરથી યાત્રાનો પ્રારંભ થયો હતો. અમરનાથ યાત્રા માટે શુક્રવારે જ 4500થી વધુ શ્રદ્ધાળુઓ બાલતાલ અને પહેલગામ બેઝ કેમ્પ ઉપર પહોંચી ગયા હતા. બંને કેમ્પ ઉપરથી યાત્રાળુઓએ આજે 3 લેયર સુરક્ષા સાથે આગળ વધ્યા હતા. ડોમેલ ગેટથી શ્રદ્ધાળુઓ bam bam bholenath નાદ સાથે આગળ વધ્યા હતા. બાલતાલથી નીકળેલા શ્રદ્ધાળુઓ સૌ પ્રથમ બાબા બર્ફાનીના દર્શન કરવા માટે પહોંચી ગયા હતા અને દેશભરમાંથી આવેલા શ્રદ્ધાળુઓની સાથે મોટી સંખ્યામાં ગુજરાતીથી પહોંચેલા શ્રદ્ધાળુઓએ બાબા બર્ફાનીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
મિત્રો, આગળ વાત કરીએ તો યાત્રાના રૂટ પર ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા. અમરનાથ યાત્રાએ આવેલા શ્રદ્ધાળુઓની સુરક્ષાને લઈને ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મિત્રો, 2 કિલોમીટરે મેડિકલ કેમ્પ અને 3 કિલોમીટરે ભંડારા પણ કાર્યરત કરવામાં આવ્યા છે. અમરનાથ યાત્રાએ દેશભરમાંથી આવતા લાખો શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એ માટે તંત્ર દ્વારા બાલતાલથી આગળ ગુફા તરફ જતા રૂટ ઉપર દર 2 કિલોમીટરે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરેલું છે. મિત્રો, બીજી ખાસ વાત કરીએ તો ગુફા તરફ જતા રસ્તાને આ વર્ષે પહોળો કરવામાં આવ્યો છે. અમરનાથ યાત્રા શરૂ થાય એ પહેલાં તંત્ર દ્વારા યાત્રિકોને અગવડ ન પડે એ માટે યાત્રાના કેમ્પથી લઈ અને સમગ્ર રૂટ પર જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. યાત્રાળુઓ જે રસ્તે ચાલીને બાબા બર્ફાનીના દર્શન કરવા માટે પહોંચે છે એ આ વર્ષે દર વર્ષે કરતાં પહોળો રસ્તો કરવામાં આવ્યો છે, જેથી શ્રદ્ધાળુઓ અને યાત્રાળુઓ ખૂબ જ રાહત અનુભવી રહ્યા છે. મિત્રો, ખાસ વાત કરીએ તો આજથી શરૂ થયેલી અમરનાથ યાત્રા 19 ઓગસ્ટ સુધી ચાલશે. અનંતનાગમાં પરંપરાગત નુનવાન અને પહેલગામ રૂટ અને ગાંદરબલમાં બાલતાલ રૂટ દ્વારા 29 જૂને થયેલી અમરનાથ યાત્રા 52 દિવસ સુધી ચાલશે, જે 19 ઓગસ્ટના રોજ સમાપ્ત થશે. આ વર્ષે અમરનાથ યાત્રા આ યાત્રામાં શ્રદ્ધાળુઓ 3.50 લાખથી વધુ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. યાત્રાના પ્રારંભે આજે પ્રથમ દિવસે 4500થી વધુ જેટલા શ્રદ્ધાળુઓ બાબા બર્ફાનીના દર્શન કર્યા છે. મિત્રો, બાબા બર્ફાનીના દર્શન માટે અને તેમના દર્શન માટે પહોંચવા માટે પહેલગામ રૂટ 48 કિલોમીટર. આ માર્ગ દ્વારા ગુફા સુધી પહોંચવામાં મિત્રો 3 દિવસ લાગે છે, પરંતુ આ માર્ગ સરળ છે. યાત્રામાં ઊભું ચઢાણ નથી. પહેલગામથી પહેલું સ્ટોપ ચંદનવાડી છે અને એ બેઝ કેમ્પથી 16 કિલોમીટર દૂર આવેલું છે. અહીંથી ચઢાણ શરૂ થાય છે અને 3 કિલોમીટર ચડ્યા પછી યાત્રા પીસુ ટોપ પર પહોંચે છે. આ પછી પગપાળા યાત્રા સાંજે શેષનાગ પહોંચે છે. આ યાત્રા લગભગ 9 કિલોમીટરની અહીં બતાવે છે. બીજા દિવસે મુસાફરો શેષનાગથી પંચતરણી જાય છે અને શેષનાગથી લગભગ 14 કિલોમીટર દૂર છે. ગુફા પંચતરણીથી માત્ર 6 કિલોમીટર જ છે. મિત્રો, બાલતાલ રૂટની વાત કરીએ તો બાલતાલ રૂટ 14 કિલોમીટરનો બતાવે છે. જો સમય ઓછો હોય તો બાબા અમરનાથના દર્શન કરવા માટે બાલતાલ માર્ગ સૌથી યોગ્ય છે, કારણ કે એમાં જ માત્ર 14 કિલોમીટર ચડવાનું સામેલ છે. પરંતુ એ ખૂબ જ ઢાળવાળો ચઢાણ છે, જેના કારણે આ માર્ગ પર વૃદ્ધોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ માર્ગ પર રસ્તાઓ સાંકડા છે અને વળાંક ખૂબ જ જોખમી પણ આવેલા છે. તો મિત્રો, બાબા અમરનાથની યાત્રાનો આજથી પ્રારંભ થયો. તેમાં રૂટ વિશે આપણે ખૂબ જ માહિતી મેળવી, તેમજ કઈ રીતે ત્યાં પહોંચી શકાય અને કયા રૂટથી કેટલું અમરનાથ બાબાની ગુફા થઈ શકે છે એ વિશે આજે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જાણી. તમને પણ જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા નવા જ વિડીયો સાથે. નમસ્કાર.